ધોરમનાથજી દાદા ધીણોધર ડુંગર ઉપર લોકોએ પોતાના કામકાજ બંધ રાખી પાંખી પાડી આ ધાર્મિક કાર્યક્રમ ઉજવ્યો. કચ્છ એ સંતો અને સુરોની ભૂમિ છે. અહીં અનેક સંતો, મહંતો અને યોગીઓએ તપસ્યા કરી સિદ્ધિ મેળવી છે. તેવા જ એક યોગી ધોરમનાથજી દાદા ધીણોધર ડુંગર ઉપર ઉગ્ર તપસ્યા કરી સિદ્ધિ પ્રાપ્ત કરી. સિદ્ધ ધોરમનાથજી દાદાએ યોગ શક્તિ દ્વારા અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરી પોતાનો અખંડ ધૂણો પ્રજ્વલિત રાખ્યું. દાદા ધોરમનાથજીના પરચા અને સિદ્ધિઓની વાતો સાંભળી અને તેમણે કરેલ કડક તપસ્યા બાદ અનેક સંતો, સાધુઓ અને નાગા બાવાની મોટી જમાત આવે છે. તેમના ભોજન અને રહેવા કરવા માટે ધીણોધર ડુંગરની પશ્ચિમ તળેટીમાં ભંડારો રાખવામાં આવે છે. સુપ્રસિદ્ધ ધીણોધર ડુંગરની પશ્ચિમ તળેટીમાં નાથ સંપ્રદાયની જગ્યામાં થાન જાગીરની સ્થાપના થાય છે. થાન જાગીરમાં ભંડારા વખતે યોગીશ્રીની સિદ્ધિ દ્વારા મોટી ધેગ ઉતારવામાં આવે છે, જેમાં બનતી રસોઈ અખૂટ હોય છે. કેટલા પણ લોકો આવે, અહીં ક્યારેય ભોજન ખૂટે નહીં. બાજુમાં જ આવેલ પીર શ્રી રામદેવ પીર દાદા તથા રાવલ પીર દાદા સ્થાનક પાસે સ્વયં બ્રહ્માજી દ્વારા નિર્મિત સ્વયંભૂ સ્તંભ આવેલ છે, જે અહીંના ઇતિહાસની સાક્ષી પૂરે છે. અહીંના જૂના કિલ્લા અને મહેલ અહીંની જાહોજલાલી અને ભૂતકાળની યાદો અપાવે છે. થાન જાગીરમાં મુખ્ય સિદ્ધ યોગી શ્રી ધોરમનાથજી દાદાનું મંદિર આવેલું છે. તે ઉપરાંત દેશ દેવીમાં આશાપુરા માતાજીનું મંદિર તથા ટેકરી ઉપર હિંગલાજી માતાનું મંદિર આવેલું છે. રામદેવ પીર તથા રાવલ પીર દાદા તથા કાળ ભૈરવ, બટુક ભૈરવના મંદિર સિવાય અનેક દેવ દેવસ્થાન તથા સેંકડો સમાધિઓ અહીંના ભૂતકાળની ધાર્મિક મહત્વતાને ઉજાગર કરે છે. અહીં નાથ સંપ્રદાયના સંતો મહંતો તપસ્યા કરી યોગ વિદ્યાની સિદ્ધિ મેળવી છે. તે તપસ્યાની પરંપરા આજે પણ અકબંધ છે. દર વર્ષે આસો માસની નવરાત્રિમાં 9 દિવસ રાત એક આસન ઉપર બેસી માતાજીની આરાધના કરવાની ખડક તપસ્યા આજે પણ ચાલુ છે. તે સિવાય દર મહિને ચંદ્રના ભજન ભાવ અને અષાઢ માસમાં રામદેવ પીરના થંભ ઊભો કરવાના ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવે છે. તેવી જ રીતે એક ધાર્મિક કાર્યક્રમ અષાઢી બીજમાં યોજવામાં આવતું હતું. નખત્રાણા તાલુકામાં પાવરપટ્ટી વિસ્તારના પ્રવેશ દ્વાર સમાન પર્યટક અને ધાર્મિક એવા ધીણોધર ડુંગરના પશ્ચિમ ભાગે તળેટીમાં આવેલ પુરાણિક અને ઐતિહાસિક થાન જાગીરના મહંત યોગી પીર શ્રી સોમનાથજી ગુરુ હીરાનાથજી, ધીણોધર ડુંગરના મહંત યોગી શ્રી મહેશનાથજી ગુરુ હીરાનાથજી, મહંત યોગી શ્રી મોજનાથજી ગુરુ સોમનાથજી, મહંત શ્રી હરિસંગજી દાદા લીફરી આશ્રમ, શ્રી બાલકનાથજી ચિત્રધાર ટેકરી નખત્રાણા, તેમજ શ્રી કાલીનાથજી દાદા ભીમનાથ દાદાની જગ્યા ભીમસર, તેમજ શ્રી જ્યોતનાથજી દાદા હરિયાણા, શ્રી ભાવનાથજી દાદા બ્યાવર રાજસ્થાન, શ્રી રાધેનાથજી દાદા રાજસ્થાન, શ્રી બાલકનાથજી દાદા તથા શ્રી વિશાલનાથજી દાદા હરિયાણા, શ્રી વંકા ભોપા, શ્રી દેવદત્ત બ્રહ્મચારીજી, ઓરણ માતાજી મંદિર, શ્રી હરિદાસજી મહારાજ, રાધે રાધે આશ્રમ, ચંદ્રનગર ટેકરી સહિતના મહંતો તેમજ રાજકીય આગેવાન શ્રી નરેન્દ્રસિંહ જાડેજા બીબર સરપંચ, ગુમાનસિંહ સોઢા રતામિયા જૂથ ગ્રામ પંચાયત, ભવાનીસિંહ સોઢા ચંદ્રનગર, નરોત્તમભાઈ આહિર નિરોણા સરપંચ, રણછોડભાઈ આહિર સુમરાસર સરપંચ, દિલાવરસિંહ જાડેજા અરલ સરપંચ તેમજ ગોવિંદભાઈ આહિર વંગ સરપંચ, પરેશભાઈ આહિર ડાડોર તેમજ ભૂપતસિંહ જાડેજા લોરિયા, ભૂપસંગજી જાડેજા બીબર, દેવુભા જાડેજા બીબર, સુરુભા સોઢા ચંદ્રનગર તેમજ રવાભાઈ આહિર હીરાપર, ભચાભાઈ આહિર હીરાપર, ખાનજી જાડેજા બીબર તેમજ લઘુજી સોઢા ચંદ્રનગર, તોગાજી જાડેજા બીબર, અશ્વિન ઠક્કર દેવીસર, મહિપતસિંહ સોઢા ગોધિયાર, ખીમાજી જાડેજા નાની અરલ, હાજાભાઈ રબારી તથા આજુબાજુ પાચાણાના ગોધિયાર, ચંદ્રનગર, ઉલટ, ભીમસર, વંગ, ડાડોર, ખારડિયા, બીબર, ચાવડકા તેમજ દેવીસર, અરલ સહિતના ગામોમાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો હાજર રહી વ્યવસ્થા સંભાળી હતી. લોકોએ પોતાના કામકાજ બંધ રાખી પાંખી પાડી આ ધાર્મિક કાર્યક્રમમાં જોડાયા હતા. Report by Premji Badiya, Kutch Care TV News, મોટી વિરાણી, તાલુકો નખત્રાણા.
सनातन धर्म की जय, बेक भगवान की जय, गुरु गोरखनाथ जी महाराज की, नाथ संप्रदाय बेक भगवान सनातन धर्म की जय, अपने अपने माता पिता गुरुदेव की जय। હું રાજનાથ ગુરુ યોગી પીર શ્રી સાત સોમનાથજી ધોરમનાથ થાન જાગીર પરિવાર. આનો ઇતિહાસ બારેમાં જો જાણવા જેવું બહુ વિશેષ છે. આખા વર્લ્ડમાં આ જગ્યા જે તપસ્યા ખડે શ્રી તપસ્યા પછી ગંગા જમના સરસ્વતી ભાગીરથી સરગથી દાદા ધોરમનાથજી ઉતારેલ છે. ત્યાં પ્રત્યેક પ્રમાણથી સ્વયંભૂ સિદ્ધ કરેલ તે અત્યારે મોજૂદ છે. અને આ ધર્મનો થંભ છે. દાદા સંવત 7-9ની સાલમાં દાદા ધોરમનાથજી તપસ્યા કરેલ છે. તો તે દરમિયાન દાદાને કોઈ સમાધિ નથી, આ થંભમાં અદૃશ્ય થઈ ગયા. અને આ થંભ જ્યારે દુનિયાનો સૃષ્ટિનો જ્યારે રચના થઈ ત્યારે બ્રહ્માજીની સ્થાપના કરેલ છે. અને આ બ્રહ્માજી આખી સૃષ્ટિ રચના થઈ ત્યારથી આ ગાદી અને સનાતન ધર્મ આ સ્તંભ છે. ત્યારે આ રામદેવજી મહારાજનો પાઠ નકળંગનાથજીનો એ પણ આદિ અનાદિ, જમીન નહોતા, ધરણી નહોતી, આકાશ નહોતા, નવલખ તારા નહોતા, તબીકા ભેગમાં અમારા. તો આ આદિ ધર્મનો પાઠ મહાધર્મ પરંપરાથી જે જળવાઈ રહ્યું છે બહુ સરસ રીતે. અને આપણી સનાતન ધર્મ રીતે અહીંયા સમાધિઓ 100 ને 211 અંદર સમાધિ છે. અહીંયાથી લગભગ ગોધિયા સુધી સમાધિઓ છે. તો આ બહુ વિશાળ પૂર્ણ તત્વ જગ્યા છે બ્રહ્માજી સતનાથ નાથ સંપ્રદાયની. અને એનામાં અત્યારે વર્તમાન સોમનાથ દાદા, મહેશનાથ દાદા અને મારા નાના ગુરુભાઈ મોજનાથજી દાદા તપસ્યા કરી રહ્યા છે, અત્યારે સેવા આપી રહ્યા છે. અને કચ્છના અઢારે આલમની ધર્મની ગુરુ ગાદી છે. તન મન ધનથી બધા દાદાના ધોરમનાથને સમર્પિત છે. અને કોઈ પોલિટિક છે નહીં, અહીંયા પોઝિટિવ લાઈફ છે પ્રત્યક્ષ પ્રમાણથી. કારણ કે પ્રત્યક્ષ પ્રમાણને કોઈ પ્રત્યક્ષ છે પ્રમાણને એને સ્વયંભૂ સિદ્ધ કરેલ છે. આને કોઈ પબ્લિસિટી કે આપણે અત્યારે સર્વેને ધ્યાન દેવું જોઈએ. આ 12 મહિને આપણે 18 આમિયા ભેગો થવો જોઈએ, કારણ કે કચ્છને રાજ આપ્યો હતો ગરીબનાથજીએ રતા રાયધણજીને. તો એ રતા રાયધણજીને ગરીબનાથજી રાજ આપેલો, આ ગુરુ ગાદી છે સર્વોપરી. તો અત્યારે બધાએ મળી અને એક સલાહ સૂચન, કચ્છનું ભાવિ ભવિષ્ય ઉજળો થાય, કચ્છ રાજ્યનો બેડો પાર કરે દાદા ધોરમનાથ. આદેશ અસ્તુ, જય ભારત.
મારું નામ સોઢા ગુમાનસિંહ રાણસિંહ તથા મેં જૂથ ગ્રામ પંચાયત ઉપસરપંચ તથા અહીંયા થાનમાં જે 12 વર્ષ તપસ્યા કરે છે મા આશાપુરા મઢવાડીના મંદિરમાં રાત અને દિવસ 9 દિવસ તલવારની ધારની જેમ સોમનાથજી 12 વર્ષ પૂર્ણ કર્યા તથા એના મોજનાથજી હમણાં 3 વર્ષ થયા, એમની પણ તપસ્યા ચાલુ છે. અને અહીંયા 9 દિવસ નવરાત્રિમાં ધામધૂમ આજુબાજુ બધાય ગામડાના અને તથા જે આવે છે તે અહીંયા ભક્તો, ભાઈ ભક્તો બહુ મોટી સંખ્યામાં અહીંયા સેવાનો લાભ લેવામાં આવે છે.
મારું નામ સોઢા સુરસિંહ ગેમર છે. આજના અષાઢી બીજ નિમિત્તે થાન જાગીરમાં ધૂણો જે પ્રજ્વલિત એને 1360 વર્ષ પૂરા થયા, એના માટેનું જે આયોજન છે આખું અષાઢી બીજનું વર્ષોથી પરંપરા ચાલી આવે છે. એ પ્રમાણે અષાઢી બીજ નિમિત્તે સવારના ધ્વજારોહણ, સ્તંભ, મહાપ્રસાદ, હોમ હવન, આજે રાતે રામામંડળનું આયોજન અહીંયા કરેલ છે.
મારું નામ રણછોડ આહિર છે અને આજે અત્યારે સિદ્ધયોગી ધોરમનાથ દાદાની જગ્યા થાન જાગીર ધીણોધરની તળેટી, કચ્છનું હિમાલય એટલે ધીણોધર, એની તળેટીમાં આજે જ્યારે ખૂબ જ કચ્છી નવો વર્ષ અષાઢી બીજ કચ્છ પૂરા કચ્છમાં જ્યારે આજે નવા વર્ષની ઉત્સાહ સાથે ઉજવણી થઈ રહી છે, ત્યારે અહીં સિદ્ધયોગી ધોરમનાથના જેમ ભાઈ શ્રી સુરતસિંહભાઈ કીધો કે એમ ધૂણાને 1260, 1360 વર્ષ આજે પૂર્ણ થયા છે અને વર્ષોથી આ પરંપરા અને આ સંસ્કૃતિ જે આપણી ધર્મ સાથે જે જોડાયેલા છે હાલે આવે છે. આજુબાજુના ઘણા બધા ગામો જે દાદાની આ જાગીર સાથે જોડાયેલા છે, તો એ બધા જ ગામો આજે અહીં મહાપ્રસાદનું આયોજન કરે છે, પોતે જ બનાવે છે અને પોતે જ બધા સાથે મળી અને ભોજન લે છે. એવી જ આ પરંપરાઓ જે વર્ષોથી ચાલી આવે છે. અને આપના મીડિયાના માધ્યમ દ્વારા હું કહેવા માગું છું, કચ્છની કદાચ સૌથી જૂની જાગીર આ હશે અને ખૂબ જ જોવાલાયક સ્થળ પણ છે. દાદા ધોરમનાથની તપસ્વી ભૂમિ આ જગ્યા ઉપર ખરેખર બધા જ કચ્છીઓને અહીંયા આવવું જોઈએ અને પોતાના નવા વર્ષને ઉજવવું જોઈએ. અને આજે જ્યારે કચ્છનું નવું વર્ષ છે ત્યારે સિદ્ધયોગી દાદા ધોરમનાથ અને કચ્છ ધણિયાણીમાં આશાપુરા પાસે આપણે પ્રાર્થના કરીએ કે આવનારા દિવસોમાં અત્યારે જે કાર્યક્રમ થઈ રહ્યા છે એનાથી પણ વિશેષ કાર્યક્રમો આપણે બધા સાથે રહીને કરીએ એવી શુભકામના આપું છું.